નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિવેદન થઈ ગયું છે. વિમાન ક્રેશ થવાના કારણે જે અન્ય બે બસો ને બેતાલીસ લોકોના મોત થયા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો લંડન જવા માટે ઉડાન ભરી હતી ત્યારે અચાનક ખરાબી આવી જતા જે વિમાન જે છે એ ક્રેશ થઈ ગયો અને વિજયભાઈ રૂપાણીને અન્ય બસો ને બેતાલીસ લોકોના જે જે એટલા સવાર હતા તમામ લોકોનું મોત નીપજ્યું છે. આજે અત્યારે આખું ગુજરાત છે એ દુઃખીમાં છે. જ્યાં મિત્રો, comment બોક્સમાં ઓમ શાંતિ લખી દેજો. મિત્રો, વાત કરવામાં આવે તો આ ઘટના કેવી રીતના બની અને ક્યારે બની એ પણ આપણે ચર્ચા કરેલી. આ ઘટના છે એવી રીતના બની હતી જે લંડન જવા માટે પોતાના છોકરાને મળવા જવા માટે વિજય રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી લંડન જવા માટે રવાના થયા હતા ત્યારે અચાનક ખરાબી આવી જતાના કારણે જ જે વિજયભાઈ રૂપાણી અને અન્ય જે બસો ને બેતાલીસ લોકોના મોત થયા હોવાના અત્યારે આપણને જે સમાચાર મળી રહ્યા છે. અત્યારે જે ગુજરાતના મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓ પણ ત્યાં અમદાવાદ પહોંચી રહ્યા છે. અત્યારે જે એવું બ્લાસ્ટ થયું કે ભાઈ આજુબાજુ વીસથી ત્રીસ કિલોમીટર સુધી જે દેખાય એવું વાતાવરણ ત્યાં ઊભું થયું હતું. જે બ્લાસ્ટ થયું હતું, વિમાન જે છે એ ક્રેશ થયું હતું, એટલું ખતરનાક ક્રેશ થયું હતું. જ્યાં મિત્રો, અંદર બેઠેલા બસો ને બેતાલીસ લોકો, તમામ તમામ લોકો જે જેમનું જે મોત થયું છે એમાંથી સાઠ લોકો ડૉક્ટરોનું પણ મોત થયું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જે અન્ય વિદેશના પણ લોકો હતા અને ગુજરાતના સૌથી વધારે તો ગુજરાતના હતા અને સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ મોત થઈ ગયું છે. જ્યાં મિત્રો, comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આ તો સૌથી ખૂબ જ મોટી આ દુર્ઘટના આપણે કહી શકીએ. મિત્રો, એમ તો આપણે વર્ષોથી આવી દુર્ઘટનાઓ જોતા આવીએ છીએ. આમનું જવાબદાર કોણ છે એ તમારે comment બોક્સમાં જણાવવાનું કે આટલી બધી મોટી દુર્ઘટના સર્જાઈ તો આમનું જવાબદાર કોણ છે, કોને જવાબદાર બનાવશે? કેમ કે ભાઈ આ ઘટના તો તમે જુઓ, બસો ને બેતાલીસ લોકો જે મરી ગયા છે, જે નિર્દોષ લોકોના જીવ ગયા છે, આના પર ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એમને પકડવા જોઈએ. કેમ કે જે પણ આ તપાસ કર્યા વગરનું જે વિમાન ઉડાન ભર્યું છે એ ખરેખર મિત્રો આમની તપાસ થવી જોઈએ. તે તમારે શું કહેવું છે અવશ્ય કહેજો.